ભીખાલાલ, કાલે યાર્ડમાં હરાજી બંધ હતી, શું હતું કારણ?
ચતુરભાઈ, કાલે હરાજી મેસેજ જે મીડિયાથી મેં જોયો, હું કાલ બહાર હતો. જે મગફળીની હરાજી જે બંધ રહી, ખેડૂતોનો થોડોક ઉવાપો, વેપારી જે આ જે બે વચ્ચે મન દુઃખ જે ભાવના થઈ એ દુઃખદ વાત કહેવાય. કોઈ પણ વસ્તુ જે ખેડૂતો માલ લઈને આવ્યા હોય, હું ખેડૂતના દીકરા તરીકે અને વેપારી તરીકે એક માધ્યમ તરીકે મારા વિચારો રજૂ કરું છું કે આજે યાર્ડની અંદર જે ઉવાપો થયો, ખેડૂતોનો ભાવ હતો કે મારા 800 રૂપિયા મગફળી વેચાય, કોઈક ખેડૂત કે મારા 1000ની વેચાય, કોઈક કે મારી 1200ની વેચાય છે. તો એની અંદર ચતુરભાઈ એક મેઇન રોલ હોય છે યાર્ડનો, યાર્ડની સંસ્થાનો, કે ભાઈ આવો ઉવાપો થયો તો વેપારી, કમિશન એજન્ટ અને ખેડૂત એના માધ્યમથી ચતુરભાઈ કોઈ પણ વસ્તુ હોય એનું નિરાકરણ હોય. હરાજી બંધ રાખવાથી ખેડૂતોનો ફાયદો નથી થતો, વેપારીને ફાયદો નથી થતો, એજન્ટને પણ ફાયદો નથી થતો, યાર્ડને પણ ફાયદો નથી થતો, યાર્ડને પણ નુકસાની હોય છે. જે નવો માલ ન આવે તો એનો જે શેષ આવે શેષ આવવાની નથી. તો યાર્ડને એનું માધ્યમ થઈને ચતુરભાઈ એનું નિરાકરણ લાવવાનું હોય. તો આજે ખેડૂતો એમ કહે કે અમને ભાવ નથી પૂરતા મળતા, તો ન મળવાનું કારણ શું છે? તો એને કમિશન એજન્ટે એને ઊભો રાખે, ભાઈ તમે મારે ત્યાં માલ લઈને આવ્યા છો, આપણે હરાજી નથી લેવી, બરોબર, ઊભો રાખો. અને આપણે દાખલા તરીકે ભાવ નથી તો એ બીજા 5 વેપારીને પૂછો કે આની શું બજાર ગણાય છે. કોઈ વેપારી ખોટા ભાવથી ચતુરભાઈ લેતો નથી અને કોઈ ખેડૂતના છેતરવાનો ધંધો પણ ચાલતો નથી, વેપારી તરીકે હું કહું છું. અને જે દાખલા તરીકે ઝાઝો માલની આવક હોય તો વેપારી ન લઈ શકતા હોય તો હરાજી બપોર સુધી રાખો.
એટલે આવું કેમ થતું હોય ભીખાલાલ? અગાઉ યાર્ડ બંધ હતું, આપણે જે કંઈ નાની મોટી વ્યવસ્થાના અભાવે યાર્ડ 10 દી બંધ રહ્યું, આવું કેમ થતું હોય તો?
જો ચતુરભાઈ, યાર્ડ બંધ રાખવાથી વેપારીને ખેડૂતને કોઈ ફાયદો થતો નથી, ખેડૂતોને અપડોસ હોય તો એકારે પછી વરિયાળી આવે તો પછી વેપારી એકારે એટલી બધી વરિયાળી પણ લઈ શકવાના નથી. તો વરિયાળી 2 દિવસથી આવક બંધ કરવાથી અમને નુકસાન ઘણું ગયું છે અને થોડીક મિસમેનેજમેન્ટ આવું ચલવી ન લેવાય કે ભાઈ થોડીક ટાઈપા કરવા હોય તો ટાઈમ છે, ના કરવું હોય તો ટાઈમ નથી, તેવું ન ચાલે.
એટલે ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ એવું ખોરવાયું છે.
હા ચતુરભાઈ, મેનેજમેન્ટ હું 100% મેનેજમેન્ટ માથે કહીશ. મેનેજમેન્ટ એટલે કે હું વેપારી તરીકે 10-10 દિવસ યાર્ડ બંધ રહે તો એ વેપારીને અને કમિશન એજન્ટને નુકસાની છે ને, એનો દોર કોઈ પણ હોય એનું સંચાલન ઝડપી લાવવાનું હોય. આજે તમે જે સ્ટેટમાંથી બેઠા હોય તો એક સમાધાનના સારા પ્રોગ્રામ કરી અને ઝડપી એનું આયોજન કરવાનું હોય. આ 2 દિવસથી વરિયાળી બંધ છે તો અમારે શું કરવાનું?
આવક બંધ છે તો અમારા મશીનો બંધ રહે, નીચે અમારા લેબરોનો બંધ રહે, ટ્રકોવાળાનું બંધ રહે, ઘણી પણ વસ્તુ બંધ રહેતી હોય. જગ્યા આટલી મોટી છે ચતુરભાઈ, તો આટલો બધો સ્ટાફ છે, તો હું 100% હું કહું મેનેજમેન્ટની 100% તકલીફ છે.
બાકી ઓલ ઓવર આખું તમે છેલ્લા 2-3 વર્ષથી જુઓ તો મને એવું લાગે કે ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ વિખાણું છે. એના કારણો શું હોઈ શકે એમ?
ચતુરભાઈ, જો ઘણી વખત કેવું હોય છે કે હવ હવના ઓલા એકડા હોય છે, મને મારા ધંધામાં લોસ જાય મારે એ પ્રશ્ન બોલવાનો હોય છે કે આજે હું 2 દિવસથી આવું ફ્રી છું, મારા ધંધાની અંદર નુકસાની આવતી હોય તો મારે કહેવાનો અધિકાર છે કે ભાઈ મિસમેનેજમેન્ટ છે. આવડી મોટી જગ્યા છે તો ખેડૂતોને કયો ભાઈ ઢાંકીને લાવે વરિયાળી, બરોબર? કે ખેડૂતોને પલરે એવું હોય, વરસાદ એવું લાગતું હોય માહોલ, તો ઢાંકીને લાવી શકે છે ખેડૂત. ખેડૂતને મેસેજ એવો નાખો કે વરિયાળી ઢાંકીને લાવો.